Kumbharwad પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા બિયરના ટીનના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી તેમજ બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા શહેર વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરનાર ઈસમો ઉપર વોચ રાખી અસરકારક તેમજ વધુમાં વધુ કેસોની પરિણામલક્ષી કામગીરી કરવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરાના નવા પોલીસ સ્ટેશનમાંથી એક એવા કુંભારવાડા પોલીસ સ્ટેશનના police inspector Y M Mishra police સ્ટેશનની ટીમના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આધારભૂત બાતમીદારથી બાતમી મળી હતી કે વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ વાસવાણી કોલોનીમાં રહેતો નરેન્દ્ર ઉર્ફે ગણેશ દયાલદાસ રામચંદાની સિંધીના ઘરમાં ઇંગ્લિશ દારૂ રાખવામાં આવ્યો છે અને તે તેનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમી હકીકતના આધારે કુંભારવાડા પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા બિયરના ટીન મળી કુલ કિંમત રૂપિયા એક લાખ એકોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડી તેમજ બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.